મહીસાગરમાં કળિયુગી માતા પિતાએ નવજાત શિશુને તરછોડ્યું. કડાણા તાલુકાના બુચાવાડા ગામેથી ત્યજેલી હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું. કડાણા એકસો આઠ દ્વારા લુણાવાડાની સિવિલ હોસ્પિટલમાં વધુ સારવાર માટે લવાયું. બુચાવાડા ગામની ડેરીથી આગળ આવેલ મકાનની પાછળના વિસ્તારમાંથી નવજાત શિશુ મળી આવ્યું. કળિયુગી માતા પિતાએ નવજાત શિશુને ત્યજેલી હાલતમાં મૂકી થયા ફરાર. પોલીસની શોધખોળ શરૂ. નવજાત શિશુના માતા પિતાની પોલીસ દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ શરૂ કરાઈ. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
લગભગ અઢી વાગ્યાની આસપાસ અમારી ઉપર કોલ આવેલો છે, લગભગ બે ને તેત્રીસે, કે બુચાવાડા ગામની અંદર ખેતરમાંથી બાળક મળી આવેલું છે. તો અમે તાત્કાલિક અમને કોલ મળતા ઘટના સ્થળ પર પહોંચી અને ત્યાં જઈને જોયું તો બાળકી મળેલી આવેલી હતી. જેમાં ત્યાં ગયા તો એની અ, ધબકારા અને ઓક્સિજનનું પ્રમાણ ઓછું થઈ ગયેલું હતું, જે એમ્બ્યુલન્સમાં લઈ ટ્રેનિંગ દરમિયાન જે તે અમને સજેશન આપવામાં આવેલું છે એ પ્રમાણે સારવાર કરી અને અમે વધુ સારવાર માટે કોટેજ હોસ્પિટલ લઈને આવેલા છીએ.
શું નામ તમારું?
અશોકભાઈ વાગડિયા.